હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ બ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ મોહનથાળ. તો કંદોઈના પરફેક્ટ માપ સાથે આજે મોહનથાળ બનાવીશું. તો તમે જો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો મોહનથાળ પરફેક્ટ જ બનશે. તો અત્યારે આપણે મોહનથાળ બનાવવા માટેનું પરફેક્ટ માપ જોઈ લઈશું. તો તેના માટે અત્યારે મેં વજનમાં પાંચસો ગ્રામ ચણાનો આ રીતે કરકરો જે લોટ આવે છે તે લીધો છે, જે તમને બજારમાં સહેલાઈથી મળી રહેશે અથવા તો ઘંટી પર તમને પણ આ લોટ મળી જશે. અને સાથે આપણે ખાંડ લીધી છે. તો ખાંડ અત્યારે આપણે વજનમાં ચારસો ગ્રામ જેટલી લીધી છે. તો જ્યારે પ્રસંગોમાં મોહનથાળ બનતો હોય ત્યારે ખાંડનું પ્રમાણ લોટના પ્રમાણ સાથે સરખું જ રાખવામાં આવે છે, પરંતુ આજે આપણે ઘરમાં બનાવીએ છીએ એટલે મેં અત્યારે સો ગ્રામ ખાંડ ઓછી લીધી છે, એટલે આપણે કે ચારસો ગ્રામ ખાંડ લીધી છે. અને સાથે મેં ચારસો ગ્રામ ચોખ્ખું ઘરનું ઘી લીધું છે. તો વજનમાં આપણે ખાંડ અને ઘીનું માપ સરખું રાખીશું અને લોટ આપણે પાંચસો ગ્રામ લઈશું. તો હવે આપણે મોહનથાળ બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે લીધેલા પાંચસો ગ્રામ લોટને એક મોટા વાસણની અંદર લઈ લઈશું. તો હવે આપણે આ લોટને ધાબો દેવાનો છે. તો તેના માટે અત્યારે આપણે દૂધ અને ઘીની જરૂર પડશે. તો અત્યારે ધાબો દેવા માટે મેં પચાસ ગ્રામ જેટલું ઘી લીધું છે અને સાથે તેટલું જ આપણે પચાસ એમએલ જેટલું દૂધ લીધું છે. તો ઘી આપણું પીગળ્યા વગરનું છે, તો તેને આપણે પહેલાં તો પીગાળી લઈશું. તો આ રીતે એક દાળિયામાં લઈ અને તેને ગરમ કરીશું. અને તેની જ સાથે આપણે તેટલું દૂધ લઈ લઈશું. તો દૂધ અને ઘી આપણા ઘી પીગળે તેટલું જ ગરમ કરવાનું છે, તેને આપણે વધારે પડતું ઉકાળવાનું નથી. તો અત્યારે આપણે ઘી અને દૂધને સારી રીતે ગરમ કરી લીધું છે. તો બધું જ ઘી આપણું આ રીતે પીગળી ગયું છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ગરમ કરેલા દૂધ ઘીને આપણે લોટની સાથે મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણું ઘી દૂધ થોડું ગરમ છે, તો પહેલાં આપણે તેને આપણે થોડા ચમચીથી આ રીતે મિક્સ કરીશું અને હાથથી અટકી શકાય તેટલું થોડું ઠંડુ થાય પછી જ આપણે તેને મિક્સ કરીશું. તો મિશ્રણ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. તો હવે બંને હાથથી આપણે તેને આ રીતે મસળી અને મિક્સ કરીશું, જેથી લોટના દરેક કણમાં મોણ આપણું સારી રીતે ભળી જાય અને લોટની એકદમ સરસ એવી કણી પડે, એટલે આપણે આ રીતે તેને મસળીશું. બધા જ લોટમાં આપણે મોણને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણા લોટમાં મોણ ભળી અને આ રીતે લોટ આપણો છૂટો છૂટો થઈ ગયો છે. તો હવે આપણે તેને ચાળવાનો છે. તો તેના માટે અત્યારે મેં ઘઉં ચાળવાની ચાળણી લીધી છે. તો હવે આ ચાળણીની અંદર આપણે આ લોટને લઈ લઈશું.
તો આ રીતે મોટા કાણાવાળી ચાળણીથી ચાળવાથી આપણો મોહનથાળ બનશે તે એકદમ દાણેદાર તૈયાર થશે. તો બધા જ લોટને આપણે સારી રીતે ચાળી લઈશું. તો હવે લોટને શેકવા માટે આપણે ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો હવે આપણે જે ઘી લીધું છે તેમાંથી આપણે બસો ગ્રામ જેટલું ઘી કઢાઈની અંદર લઈ લઈશું. તો આપણે બધું જ ઘી એકસાથે નથી લેવાનું, પણ જેમ જરૂર પડશે તે રીતે આપણે તેમાં એડ કરતા જઈશું. તો હવે ઘીને આપણે થોડીવાર સારી રીતે ગરમ થવા દઈશું. ઘી આપણું થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે લોટને તૈયાર કરીને રાખ્યો છે તેને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. તો તમે આ રીતે મોહનથાળ બનાવશો તો ક્યારેય બજારમાંથી નહીં લાવો, તો પહેલી જ વારમાં તમને મોહનથાળ બનાવતા પરફેક્ટ ફાવશે. તો આ રીતે તમે દરેક ટ્રીક અને ટિપ્સ ફોલો કરીને બનાવશો તો પરફેક્ટ જ બનશે. તો અત્યારે ગેસની ફ્લેમ થોડી આપણે હાઈ રાખીશું અને લોટને સારી રીતે ઘીમાં મિક્સ કરીશું. તો અત્યારે તમને ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગે છે, પણ અત્યારે આપણે થોડા ઓછા ઘીમાં જ આ લોટને શેકવાનો છે અને પછી પાછળથી આપણે થોડું થોડું ઘી એડ કરી અને લોટને શેકીશું. લોટ બધો જ ઘીમાં મિક્સ થઈ ગયા પછી હવે લોટ જે ગેસની ફ્લેમ છે તેને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ લોટને આપણે સારી રીતે શેકીશું. લોટને શેકાતા પાંચથી છ મિનિટ જેટલો સમય થવા આવ્યો છે અને તમે જોઈ શકો છો લોટ આપણો થોડો શેકાવાની શરૂઆત થઈ ગઈ છે. તો લોટ આપણે કેટલો શેકવાનો તે હું તમને આગળ જણાવતી જઈશ. તો અત્યારે હવે આપણે જે ઘી વધ્યું છે તે ઘીને આપણે લોટની અંદર લઈ લઈશું. તો બે ચમચી જેટલું ઘી આપણે અંદર રહેવા દઈશું.
અને ફરી આપણે લોટને શેકીશું. તો લોટ આપણો બધું જ ઘી લોટની અંદર સારી રીતે છૂટું પડે અને લોટની જે કણી છે તે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો લોટને શેકવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની, પણ આ રીતે ધીરે ધીરે તેને હલાવતા જવાનું છે અને લોટને શેકતા જવાનું છે. લોટને શેકાતા આપણને પંદરેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો લોટ આપણો આ રીતે ઘીમાં ફૂલવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દઈશું અને ફરી આપણે આ લોટને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર શેકીશું. તો હજુ આપણો લોટનો કલર બરાબર ચેન્જ નથી થયો, તો એકદમ કણી થોડીક લાલાશ પડતી થાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો આ ઉપર જે લોટ ફૂલ્યો છે તે બધો સારી રીતે નીચે બેસી જાય ત્યાં સુધી આપણે તેને ફરી શેકીશું. તો લોટને શેકાતા ફરી ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ફૂલેલો લોટ બધો આપણો નીચે બેસી ગયો છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો તો લોટના દાણા આ રીતે થોડાક લાલાશ પડતા થઈ ગયા છે. તો આપણો આ લોટ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે અને લોટ શેકાવાની સુગંધ પણ આખા રસોડામાં ખૂબ જ સરસ એવી આવવા લાગી છે. તો અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર માટે આ રીતે લોટને હલાવશું, જેથી તળિયામાં ચોંટે નહીં અને દાઝે નહીં. તો હવે આપણે આ શેકેલા લોટને બીજા વાસણની અંદર કાઢી લઈશું. તો આપણે ગેસ પર ફરી તે જ કઢાઈને રાખી લીધી છે. તો હવે આપણે જે ખાંડ લીધી છે ચારસો ગ્રામ, તે ખાંડને આપણે કઢાઈમાં લઈ લઈશું. તો વાટકીના માપથી જોઈએ તો બે વાટકી જેટલી આપણી આ ખાંડ છે. તો અત્યારે આપણે તેનું અડધું પાણી લઈશું. તો એક વાટકી જેટલું મેં પાણી લીધું છે તે અંદર લઈ લઈશું. હવે ગેસની ફ્લેમ આપણે થોડી વધારે કરી અને આ ખાંડને સારી રીતે ઓગાળીશું. તો ખાંડના માપ પ્રમાણે આપણે અડધું જ પાણી અંદર એડ કરવાનું છે, તો જ આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થશે. તો પાણીમાં ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે અને આ રીતે ઉપરથી ઉભરો આવવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી મીડિયમ કરી લઈશું અને આ પાણીને થોડી વાર હજુ ઉકળવા દઈશું. તો થોડું ઘટ થાય પછી જ આપણી ચાસણીને જોઈશું. તો તમે પહેલી વાર જો મોહનથાળ બનાવતા હોય તો ચાસણીને વારંવાર ચેક કરતા રહેવાનું. તો જ્યારે પણ ચાસણીને આપણે ચેક કરીએ ત્યારે ગેસની ફ્લેમ વચ્ચે સ્લો કરતા રહેવાનું, જેથી ચાસણી આપણી એકદમ વધારે કડક ના થઈ જાય.
તો પાણી આપણું સારી રીતે ઉકળી ગયું છે. તો હવે તેને આપણે જોવા માટે આ રીતે એક પ્લેટ લઈ લઈશું અને થોડા ટીપા આપણે અંદર લઈશું. તો આ રીતે ચાસણી હજુ આપણી ફેલાય છે, એટલે કે આપણી ચાસણી હજુ પરફેક્ટ નથી થઈ. તો ફરી તેને આપણે બે મિનિટ માટે ઉકળવા દઈશું. તો ફરી એકવાર આપણે હવે ચાસણીને ચેક કરીશું. તો ફરી એકવાર પ્લેટમાં આ રીતે થોડા ટીપા લઈ લઈશું અને તેને ઠંડા થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, તરત જ આપણી ચાસણી ફેલાતી નથી. તો આ રીતે તરત જ તે ફેલાય નહીં, તો આપણી ચાસણી અત્યારે પરફેક્ટ છે. તો ફરી તેને આપણે આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને જોઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે તાર બનવા લાગ્યો છે. તો આ રીતે એક તાર બને એટલે આપણી ચાસણી પરફેક્ટ છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે મોહનથાળને કલર આપવા માટે મેં અત્યારે એક વાટકીમાં થોડું દૂધ લીધું છે. બે ચમચી જેટલું આપણે દૂધ લીધું છે. તેની અંદર અત્યારે નાની અડધી ચમચી જેટલો મેં ખાવાનો મીઠો કલર લીધો છે, તે અંદર એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મોહનથાળનો કલર તમારે જે રીતે જોઈતો હોય તે રીતે તમે વધારે ઓછો લઈ શકો છો. હવે મિક્સ કરેલા કલરને આપણે ચાસણીની અંદર લઈ લઈશું. હવે આપણે શેકેલા લોટની અંદર બનાવેલી ચાસણી લઈ લઈશું. હવે ચાસણીને લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. તો અત્યારે તમને ચાસણીનું પ્રમાણ થોડું વધારે લાગતું હશે, પણ જેમ જેમ તે ઘટ થશે તે રીતે જામતી જશે. તો અત્યારે મોહનથાળની ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર લીધો છે, એક ચમચી જેટલો, તે અંદર લઈ લઈશું અને આ રીતે તેને સતત હલાવતા જઈ અને મિક્સ કરીશું. તો મિશ્રણ આપણું થોડું ઘટ થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે જ હલાવવાનું છે. તો લોટમાં ચાસણી એડ કર્યા પછી તરત જ એને આપણે સેટ કરવા માટે નથી રાખવાનું, પણ આ રીતે ત્રણથી ચાર મિનિટ માટે તેને હલાવતા રહેવાનું છે અને થોડું ઠંડુ પડે પછી તેને આપણે સેટ કરવા માટે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આપણું આ મોહનથાળનું મિશ્રણ થોડું ઘટ થવા લાગ્યું છે. તો ફરી હજુ આપણે તેને આ રીતે જ હલાવશું.
તો આ રીતે હલાવવાથી મોહનથાળ આપણો ખૂબ જ ઝડપથી સેટ થઈ જાય છે. તો હવે આપણે મોહનથાળને જે પ્લેટમાં સેટ કરવાનો હોય તેને પહેલાંથી જ ઘીથી ગ્રીસ કરી લેવાની. તો મેં આ રીતે એક થાળી લીધી છે, જેને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે થાળીને આપણે લઈ લઈશું અને બનાવેલા મોહનથાળના મિશ્રણને આપણે થાળીની અંદર લઈ લઈશું. તો મિશ્રણ તમે જોઈ શકો છો, અત્યારે આ રીતે તમને ઢીલું લાગે છે, પણ જો આટલું ઢીલું હશે તો તમારો મોહનથાળ એકદમ પોચો બનશે, નહીંતર તો જામશે એવો તરત જ તે કઠણ થઈ જશે. તો હવે આપણે તેને ગાર્નિશિંગ કરવા માટે મેં અત્યારે કાજુ અને બદામની કતરણ લીધી છે, જે આપણે ઉપર પાથરી લઈશું. તો તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશિંગ કરી શકો છો. અને આ મોહનથાળને આપણે છથી સાત કલાક માટે સેટ થવા માટે રાખી લઈશું. મોહનથાળને બનાવી અને સેટ કરવા રાખી આપણને લગભગ છ કલાક જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેના પીસ કરી લઈશું. તો તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે નાના મોટા પીસ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જે રીતે આપણું ચપ્પુ ફરે છે તે રીતે આપણો મોહનથાળ એકદમ સરસ પોચો બનીને તૈયાર થયો છે. તો મોહનથાળમાં આપણે કાપા કરી લીધા છે. તો હવે તેમાંથી આપણે પીસને બહાર કાઢીશું. તો એકદમ સરસ પોચો રૂ જેવો આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. તો એક પીસને તમને આ રીતે હાથમાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો પોચો આપણો મોહનથાળ બન્યો છે.
તો એકદમ કંદોઈ જેવો, જે રીતે લગ્ન પ્રસંગોમાં બને તેવો જ મોહનથાળ બને છે. તો તમે પણ આ રીતે એકવાર મોહનથાળને જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.